રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે કાં બપોરના બાર અને આપણે તો બપોરની બાર ને એક વાગે જાડા મોટા નવર્યા થાય. હજે ઠામ મલક ધોવાના પડ્યા, ખાધું ઈણા ખાઈ તો લીધું આજ વહેલું જરાક, પણ ઠામ પડ્યા મલકના. હવારી ઉઠ્યા નથી બપોરે એક દોઢ બે વાગ્યા સુધી નવર્યા ન થઈ. ધીરું ધીરું કામ ચાલુ જ રહ્યા અને આમાં ઢુગલીયું બેસી ગયું. હમણાં મારે ઢુગલિયું જ નથી દેખાડ્યું તમને એટલાક દીથી એની કી કે ઘણા દીથી તો આપણે ખેતીવાડીમાં જ ઊભ્યા હિમાની માટે આનો તો વારો જ નતા તો ના નેરેવ્યું ને મોટિયું થઈ ગયું. તમે જોયું એ તાર તો આઠ દસ દી થઈ ગઈ છે આણી. પાણી હમણાં રૂપ ઓર નિખાર્યું કી કે પાછી હમણાં સાહેબ થોડીક પીવરાવા પાછી બે ટાણા દોવા ટાણે જરાક ધવરાવીએ એટલી પછી નેરવીને આ ટીટડી તો હે ને બહુ ખાતી ને આને તો જેટલું દ્યો ને એટલું મોજ બંધ નથી કરતી, ડુગલી જ થાય. મારે પાડીયું વા ઊભી બધું એ બિસારીઓને મગોટા હતા ને હે ને લીલા ગદમ જીવા એ બધા કારા થઈ ગયા. એટલી હે ને હે ડૂસો તો એ પાંત્રીસ વીઘાનો ઠાવકો, પણ એ ડૂસો ત્યાં સુમાહા હાટું રાખવો પડે, નકર પછી સુમાહામાં કારામાં મગોટા ન ખાય. અટાણે એણા હાટું હે ને એવા કારા મે વરસના કારા હજી પલરે ગા ને એ ખવડાવવા પડી છે કહું લે, પણ એ બિસારીઓને કામ કરીએ અને લીલું જો ખવડાવી દઈએ તો કારા જ છે ને. અટાણે લીલા મગોટા વેસાતા લઈએ તો વે કંઈ કારું મગોટું તા ઠીક, લીલું તા ઠીક, કારું નહીં જડે બાર કે કે ગલા તણાઈ ગયા હોય ને પછી બધા હળે ગયા હોય, હાવ ખાતર જ થઈ ગયા હોય. એ તો અમારે તો તોય જડ મોટા ઈ કે ખવડાવવા લાયક છે. તડીકે તપે તપે ઠાવકા અને તડીકે જ ઢગલો કરવો હતી, ઠાવકા તપાઈ જાય ને એટલી ખાય બીજ. અને હમણાં તો આય પણ ઠાવક્યું ને રેવ્યું થઈ ગયું હતું. પણ આની બહુ મજા આવતી બિસારીઓની, ઠાવકા મગોટા જડતા અને એક દાઠું ન કાઢતી. અને પાછું જો એવા ચાલુ કરી દીધું, એવા ખાતર જેવું થઈ ગયું નથી, માપી માપી ખાય, અતિશય નથી ખાતી. પણ અમે તો કારું હશે ચાલુ નથી કર્યું. પણ મેં વરતાનું જરાક પલાર થયો ને એ પાથરે દીધું હતી, ડાઠા ડાઠા ને કોક કોક ખાવી હોય તો ખાય. અને આને તો લીલું જ નાખવું પડે કે કે આમાં તો પૂરો હવાર થઈ. જો આણે કારા મગોટા નાખીએ તો ધાહે અને પાછી હે ને દોવામાં દૂધ ઓછું થઈ જાય. એટલે આને હવારો છે ને હકીકત જ છે, હેવી જ વાત કરવાની. હવારો થાય એટલે આને લીલું મગોટું જ નાખીએ. હવારી એક મોટલી મોટી બધી ભરે નાખા, પાછી હાંજી એક નાખા અને હવારી પાણી કરા ને એ મોજ ડોવે ને તરતો તરત બે બે પૂરા નાખે ને પાણી કરા અને પાછી એક એક મોટલી, એક મોટલીમાંથી ત્રણેયની વાત છે, એક મોટલીમાં ત્રણેયની મગોટું નાખા. પાછી હમણાં તાણે છે ને ખેતર નેવર્યા હે અને હેઢા હે મલક અસલ અસલ જારિયા મગોટા અમારે એવા ગદમ જીવા હે રૂપારા. અમારે ઢોર પૂરતું સુમાહાનું તો બસેવું, એને તો કંઈ નેત યાદી. માંડવીનું બિયારણ ઠાવકું ઘણું ખરું, અડધી માંડવી કાઢી હતી અને એમાં એ મોકે છે ને હવે ઓગણચાલીસ જેવું હતી ને એ અવાર આપણી વરસનું કામ હોય કે ભાવ ઓછો આવે, ઓછો પછી ઉતરે જાય માંડવીના ભાવ. તે ઈ ભરું હોય ને અવાર હાટું કરે ને વેસે નાખી દે, વેસે નાખી ને ભાગમાં થોડું ઘણું સેફટી ભગવાન કહે ને કે થોડામાંથી થોડું પણ ભાગમાં હોય એટલે ગાઈ જાય નહીં, એના જેવું હે. એટલે થોડીક વેપારી કહે કે આ તમે અમારું હલર નવું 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 જ લીધું, પણ આપણે જે નવું નવું હોય ને તે સેટિંગ ખબર ન હોય કે કઈ રીતે કાઢવાનું મૂકવાનું, તે હમી નહોતી કરી, એમને ઢાંકીને મૂકી દીધી હતી ને હાટું એમને કરી નાખ્યું હતું, ભાગી હતું ને તોય તાતા એ કે આ પછી કાઢે ને મેં જેવું આ તે નહોતું, પછી ભાવ ઉતરે જાય ને લીલે લીલે અમી ગયું જાય જવા દઈએ, બે રૂપિયા વધારે આવે. તાતા જ્યાં એખો હિંતેર મણ જેવી જોખી ને તો કે એવા નહીં હાલે તમારી માંડવી, એ તો શિયાર હોક મણ હતી, એખો હિંતેર મણ જોખી, એ કે આ એ નહીં હાલે, કે આમાં ડાઠાન બહુ હે, કાકરો બહુ હે, કે તે કડી કે આમાં વધારે જાહે, તે કે હમી કરે ને પછી નિરાયતી કે એવો અમે જોખ્યું. તો ઈ એક ભાગમાં ઈ હે ને માણસ કે ને કે ભાગનું કઈ જાતું નથી, આ અમારા ભાગમાં ઈ હે કે ઓગણસાલી માંડવી પછી કેન્સલ થયું અને પડી રહી જાય, અજય પડી હોય તે થોડીક ગાડી આવી ને તાર થોડીક એખો ને હિંતેર મણ હા ઠાવકી ઠાવકી હતી ને ભરે ગા, કે આમાં કટ જાજી ની કરી અને આમાં નુકસાની જેવું હોય એટલે આ નહીં લઈ જઈએ. તે કોરી માંડવી બિયારણ નહીં રે અને પછી વાડીની તો કાઢી જ તી તી જા રહી. આ જે ઈ હિંતેર એખો હિંતેર વગરની બધી પડી અને ઓલી વીસ નંબર હે એટલે ઈ પણ મુલકની હે, વાં વીડિયો ઢગલ્યો આ વીડિયો બધી આ વાડીની તો હાજી બસે જ ગઈ, એટલે બિયારણ ઠાવકું થઈ જાય ને પાછું વેસવામાં બિયારણ પલરેલ બિયારણ તો લેવાય નહીં, હવે બધે પલરે ગલ જ છે. તી હુકલ રેગું ઘરનું થઈ જાય ને બહારનું ઘણું બધું વેસાણમાં વીયું જાય કે કે હુકલ માંડવી હે એટલે બિયારણમાં ઠાવકી વેસાઈ જાય, વેપારીને દઈએ તો એ તો કઈ ફાયદાવાળું નથી. આ હુકલ બિયારણ હે ને કોઈને લેવું હોય તો કીજો, આ વીસ નંબર હે પલર્યા વગરનો ઢગલો ને ઓગણસાલી હે હે પલર્યા વગરની, એટલે એ અમારે તે તો વેપારીનો બહુ મોટો ફાયદો થયો. ને તાર વિચાર આવ્યો અધા ઓલું તો પલર્યું એ તો સમજાણું બધું કે આજે એટલું સેફટી તો સેફટી પણ ભાગમાં હોય ને એટલે ગાય ન જાય ને. આ મકાઈ મસ્ત મજાની ઘાટી તળું જેવી જો ઉગે ગઈ. એમાં બે મણ મકાઈ નાખી પણ એમાં કામ થયું કે એલું ખેતર હતું ને તે હાવ કાદુના પીંડા ઉખેડતા હતા, તે આ એક ક્યારામાં કામ થયું હોય ભગવાનની ખબર, એક ક્યારો અડધો ન આવી ગયો, બાકી બધી ઘાટી તળું ઉગી ને આ એક મહિનો ગઈ અને ઉપર ઉપર દેખાય કે કે કાદુન પીંડા ને દાઠા હેઠા બેઠે નહીં બેહે નહીં, એટલે બહુ આય હેઠા મેરું માપી માપી જરાક ક્યારડી હે રે ગઈ, પણ એ ઢોર પૂરતું કીક પણ થઈ જાય ને ઉગઈ ઠાવકી ગઈ ને ઓરવવી ન પડી, એને થઈ જાય. બે મણ મકાઈ એમાં નાખી દીધી એટલામાંથી ઢોર પૂરતું થઈ ગયું. પછી તો એ ધાર્યું હોય તો ભગવાન ધારે તો થવાનું, ધાર્યું ધણીનું કોઈ દી થતું નહીં, આપણું થાય કોઈ દી મનમાં વિચારીએ તો તો આપણી ન ભગવાનની કીએ કે મમ્મી કીએ તાર મેં વરહાવજો ને અમે કીએ તાર મેં બંધ કરવાનો, આપણું હાલતું ને ઘાઈ કોઈ જગ્યાએ નથી હાલતું. પછી આ તો કુદરતી હે દેવની દેવું, આપણે તો આપણે તો કંઈ માગવું કે દેવું નથી પડતું. આ તો એ સારું કહેવાય કે આ ડોહા ઉતા જૂનવાણી એ તો બિસારા ઢોરડા કરે કરે ને મરે જતા, તોય પણ કાંઈ બે પાંદડે પૂરું ન થતું. અને અટાણે મોંઘવારી હે, પણ મોહે મું મલક થાય. પછી ટેકનોલોજી આવે ગઈ, ખેતી હેલી થઈ ગઈ. આ એમપી વાળો દાયરો બિસારો છે એ આપણા ડોહા કામ કરતા ને એ ઢોરડો કરે હજે, પણ તોય એની કામ વધે, ખાલી રોટલો પાણી વધે, બાકી કંઈ બીજું એ કંઈ વહાવે ન હોય બિસારા. પણ તોય કવડી કવડી મજૂરી ને કવડ્યો ઢોરડો કર્યા રાખે. ઓલી બોયડિયું હે ને આકોરની લીલી થઈ ગઈ, પાછી હુકાઈ ગઈ હતી, ખબર નહીં કામ થયું હોય, આફડે આફડે હુકાઈ ગઈ. પાછો મેં થયો તો કોરીને ઉમાં તો બોરના તાણ વિના નહોતા, એમાં ડાયું ખબર નહીં આફડ્યું સિરાઈ ગયું, કામ થયું હોય તો કાંઈ જણી. અને બકાલું મારું હાજુ ગયું બધું બરે ગયું. પાલર પાણીનું ને બકાલું રીએ જ નહીં. આ ગવારને કોક કોક હે પણ એવી રીહે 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 નહીં, જ્યાં બધું હુકાવા માંડ્યું. આથી સિરાઈ પડી. મોટું મોટું આ થઈ ગયું ને એટલે ઢોર પૂરતું આગોતરું થોડુંક લીલાડો મકાઈ એ તો વડા ખેતરી કરી જવાય સો સાત વીઘાની, પણ એ તો સાર હાટું કરી, સારમાં ઠાવકી કાંઈ આવે જાહે. અને આ તો ઢોરની ખવડાવવા થાય શિયાળામાં, અગિયારમા મહિનામાં અગિયારમો ને બારમો પેલા મહિનામાં ભેટા જેવી થઈ જાય ને પાછું આમાં કંઈક ઢોર પૂરતું કરવું ઈ હે ને તો એ પણ થાય ને મસ્તી એકદમ લીલી કાંચ જેવી ઉગે ગઈ. અને પાણી તો વારવું નથી પડ્યું, એટલે એ કંઈ એને પાર્યું કરવું પડે, એક અડધું ટાણું થયું પાર્યું કરતા. એવું બધું હાલે ખેડૂત તે આવવું જોઈએ, બધું માવઠા થાય ને સારું ને હાંસતું ને બરોહય થાય, હવે આવા ટેન્શન લીધા રાખીએ, આવી વ્યાધિ કરીએ તો ગાંઠના જિંદગી દી માણસના ઓછા થઈ જાય. એટલે થવાનું હોય તો થવાનું જ છે, આપણે ગમે એટલું કરીએ પણ જે ભગવાને લખ્યું હોય તો થાય જ, એમાં કંઈ કોઈનું હાલતું નહીં. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હેને અમારા દિયાભાઈનો બર્થડે હે આજ, એટલે તૈયાર થઈ ગયો ને Dwij ઊંથું સોટાડ્યું કાં કે સીધું હે એ તો દી ઓલો ડી જે જે કરમાઈ ગયો થોડોક દિયાથી બી ન લાગે નહીં દિયા. અને ડેકોરેશન કર્યું, અર્જુની કર્યું ને ખુશી કર્યું, એ બે ડેકોરેશન કર્યું ને આપણે કામ કર્યું ઘરની સાફ સફાઈ કરવાનું. અને કટમના બધા આવે ને બેઠા બારણે આપણે ઝીણકી પાર્ટી કરી, બહુ મોટું તો નથી કર્યું, મેપી મેપી. અને ડેકોરેશન અર્જુની ને ખુશી કર્યું મસ્ત મજાનું. મી હે ને ઘરની સાફ સફાઈ ધૂંજારા કર્યા નક્કી અમે બપોરે બાર વાગે કર્યું, એક વાગા ઢોકણું હતી, પછી મોડું મોડું બધાય નીકળ્યું અને મોડું મોડું નક્કી કર્યું. મી પછી હે ને માણું હે એમપી વાળી બાઈ બરક્યું ને બધાય the અને ઘરની સાફ સફાઈ કરી નાખી. ઠીક એકથી તો ન થાય, લબાસા પડ્યા હતા દુનિયાના, એટલે દુનિયાના ઘરોમાં. ને પાછું હું મેં જીવું એટલે હું કે બગડ્યા ને બધું, એટલે આમાં તગારામાં પડ્યા ફુગા, આ ફુગા તગારામાં પડ્યા ન હોય તો કાઢ બારણે મૂકેવો.
મસ્તના ઘરું ધોયા, ધફોડ્યા બધું. અને આપણે હજે બે દી પછી પાછો એક બધો પ્રોગ્રામ નાનકડો કરવાનો હે, એ પછી તમને આગળ વિડીયો કીધું કામ કરવું હે. જો બારણે બેઠા બધા મહેમાન બધા બેઠા બારણે, તે છોકરાને અરગ થાય બધાને, એટલે આપણે હે ને છોકરાને ઓલા હાટું થઈને કરીએ.
દિયા, અહીં હા ભોજો.
પકડ ત્યાં તું કે
એ દિયા, અહીં હા ભોજો હોય.
તૂટે ગઈ. હાલે હાલે મારી બીજી હું ટોપી ન દે બને. હાલે અહીં કે પહેરાવી દે, અહીં કે હા એમ ન તોડતી હો. આ ઉતારે મીના આ ઉતારે. કેમેરામેન ને અલગ છે. આ પહેલી વાર કેમેરામેન હે, વિડીયોમાં નહીં આવે, વીડિયો ઉતારે. હરખા ઉતારજે સાસુમાં. આ ટોપી કેવી પડી ગઈ? લે આ હરખો પડી ગરમ લાગે. લે જઈલા તી નો પહેરી. એ જઈલા, ટોપી પહેરવી પડે, બધાય છોકરા પહેરે. ફોટો પાડી જઈલા અસર ઘડી વાર પહેર, ઘડી અહીં તો બધાય ફોટો પાડે અસર લાગે. ઘડી વાર પછી પહેરે. હા, ઘડી બધાય બધાય રૂપાળા લાગે, રૂપાળા લાગે. આ ટેબલ હલે જ ધીરે ધીરે આ ટેબલ હલે હો, પડે નહીં એટલું. ટેબલ ટેબલ હલે. કારી કારી પહેરવી પડે હો કારી.
એમાં સાકુડી પડી ગયા.
આ રે આ
હા, એ
દૂર દૂર દૂર.
હા, રેવા દે, રેવા દે.
દિયો મારો દીકરો.
એ ઈનો
દિયાને દેખાડો ભાઈ ભાઈ જોયા દિયો મારો દીકરો.
ફેમસ કી છે. મોટો
એને દીકરા ગોતવો જો બહુ ઊંડો
બધા ડાયટ ખવડાવે. માની ખવડાવે, તારી માની, સુરત વાળી માની, સુરત માની ખવડાવે. આઈને ખવડાવે.
દેખાય તમારી.
ગોતા યાર, મારે ચાર ચાર ફોટા એમાં કામ ગોતું.
જો આઈને ખવડાવે. હવે બધા ડાયટ ખવડાવે. ઓલિયો કાં ઓલિયો? બસ એટલે હું કાકો ખાઈ લે, ઓલિયાને ખવડાવે. ઓલિયો કાં? એ હા, ખુશીની ત્રિશાલી કેમ ખવડાવે? કારી કારી કા?
બધાને વારા વારી લાઈનમાં લેતો બધાને ખવડાવે.
બની
એ તો રોતો હે, ફોટો હોય, ફોટો હે, ફોટો હે, ફોટો.
ઓહો,
તું ખાવા કરે.
હાલો,
ગીરી બધા ગયા.
પેલા મીસું હોય ને, મીસું
આ બાની ખવડાય, બાની ખવડાય,
કામ હોય તો આવે કામ
આ બાની ખવડાય.
કેવડા તારા આવ્યા છે દિયા ને
એ એ એ બંધ કર, બંધ કર.
આપણે દિયાના ગોતા.
રાહુલ કાકા ખવડાય, આ ઓલી રિંકી ખવડાય, ખુશીને ખવડાય, બધાને
આમે હે
ઈ તો રમા કાકા ઈ ખવડાવે નહીં, ખવડાવે.
દિયાના ફોટા જ ખોવાઈ ગયા.
ઓ રોટી જરાક.
ખવડાવતા નથી આવડતું. કાકા ખવડાવે, ખુશીની ખવડાવે, બધાને ખવડાવે.
તારો તારો જોઈ લે. રસની તું થાળમાં એક કામ કર, થાળ નાખી દે મોટી કાગળમાં.
આ તો કે કે
નાખી દીધી સાહેબ.
ના, એ ભલે, ભલે
ખાવા દે, તું ખા પેલા, પછી ખાઈ જવું.
એ નાખી દે અને ખબર ભાજી એક મોટી તપેલી નાખી દે, એટલે તૈયાર કરી કમ ચાલે તૈયાર કરી.
Happy birthday.
ના, વાંધો નહીં, વાંધો નહીં. એટલે હે ને અરે
હાથમાં તો
કોઈ હિસાબે નહીં રે, એવું નથી કે નહીં આવે, ગમે એ કરીને આવી.
તારું હસબન્ડ મેં કે ગોકું ખાઈ
એ હાથ ખાવું ગોકુ,
એ ખુશી એક સમસો લે.
ગોકું ભેરું
ગોકુ ભેરો એ ખાવું મારે.
એ તમે નિરાંતે જમી લ્યો, હું નીકળ્યા તો ઓલા ડોહા બે ભૂખ્યા મારા વાત
કઈ તારે નથી ખાવું? કઈ
એને બે ભૂખ્યા છે, મારી વાત જોવે.
તે તું કઈ નથી ખાતો?
ના ખા કોઈના વાત જોવે.
હા, તો તે તાર કે ન હોય ને કે હું ખાઈને આવી. તું કેમ નથી ગયો?
ના રે ના.
આ કે ડોહા ભૂખ્યા હે, નથી ખાય, મારા વગર ખાહે નહીં.
હા હે, હું ખાઈ લઈ કઈ વાંધો નહીં.
તેવા
એમાં મારથી દીકરી.
આ ભાજી બી નથી જોરની.
કેનો ફોન આવે?
એમાં એ
તારે ને તાવું લે, આ જઈલા ને વિડીયમ ને તાવું. હા ભાઈ, તું બોલ ને ભાઈ, તારે બોલવું હોય તું નહીં તો ઉતાર. હાલ બોલ, કેવીક મજા આવી? મજા કેવીક આવી?
આ વ્હાઈટ કરો શું?
ઈ સાકાવાળા નો કરાય, હરખું બોલાય. બોલ હરખી.
એ આંડી લેવી કે
હા, આ કારી કે કેવીક ભાવી બહુ. તારે પાર્ટી કરવાની હે તાર બર્થડે કે નથી કરવાની?
એ પાવ આપો.